હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજે આપણે માહિતી મેળવીશું કે નવથી બારનું મેરિટ આવી ગયું છે. નવથી બારનું મેરિટ આપણને અંદાજ નહોતો કે આટલું જલ્દી આવી જશે, કારણ કે નવથી બારનું મેરિટ સાત બાર બે હજાર ચોવીસની તારીખે જનરલ મેરિટ એટલે કે સરકારી અને ગ્રાન્ટેડ વિષયવાર આવી ગયેલ છે. તો હવે જલ્દીથી જલ્દી આ પ્રોસેસ પૂર્ણ થવા જઈ રહી છે. તમને વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં નવથી બારને તમામ પીડીએફ જોવા મળશે, જેથી તમે અંદાજ લગાવી શકશો કે અમારે લાગવાના ચાન્સ કેટલા છે, તમે કઈ કેટેગરીમાં આવો છો, તમારું કેટલું મેરિટ બને છે તે પણ તમે ચકાસી શકો છો. તેથી તમે વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં જે પીડીએફની લિંક મૂકવામાં આવી છે ત્યાંથી તમારા વિષયવાર અને કેટેગરી વાઇઝ તમે માહિતી મેળવી શકો છો. તો હવે દરેકનો પ્રશ્ન છે કે આપણને ઓર્ડર ક્યારે મળવાના છે? તો મિત્રો, ઓર્ડર ફેબ્રુઆરીના અંત સુધીમાં મળી જશે અને માર્ચની અંદર નવી જર્ની તમે સ્ટાર્ટ કરવાના છો. તો આ ભરતી પ્રક્રિયા જલ્દીમાં જલ્દી પૂર્ણ થશે. તો આપણી પાછળ આપણા મિત્રો વાટ જોઈ રહેલા છે, જે છે પ્રાથમિકવાળા મિત્રો. તો પ્રાથમિકવાળા મિત્રોને પણ આનાથી ચોક્કસ ફાયદો થવાનો છે, કારણ કે વધુ મેરિટવાળા મિત્રો આની અગાઉ નવથી બારની અંદર લાગી જવાના છે. તો કેટેગરી વાઇઝ તો મેરિટ આવી ગયેલ છે. જે જૂના મિત્રો છે તેમને તો ખબર જ છે કે હવે પછી શું પ્રોસેસ થવાની છે, પરંતુ જે મિત્રો નવા છે તેમને આપણે જણાવી દઈએ કે અત્યારે પીએમએલ વન આવેલું છે. આ પીએમએલ વનની અંદર કોઈ સુધારા વધારા હશે તો તેના જનરલ મેરિટ આવેલું છે અત્યારે. હવે જનરલ મેરિટ બાદ આપણને પીએમએલ વન બનશે, જેની અંદર જેમનું પીએમએલ વનમાં નામ આવશે તેમને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવશે. હવે એ દરેકનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ જશે, ત્યારબાદ પીએમએલ ટુ એટલે કે એફએમએલ એટલે કે ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે અને ત્યારબાદ સ્થળ પસંદગી અને શાળા પસંદગી આવવાની છે. તો આ રીતે સમગ્ર ભરતી પ્રક્રિયા પૂર્ણ થવાની છે, જેની અંદર આપણને અત્યારે જનરલ મેરિટ મળી ગયેલ છે. ત્યારબાદ દસ પંદર વીસ દિવસની અંદર પીએમએલ વન એટલે કે બે હજાર પચીસની શરૂઆતની અંદર પીએમએલ વન આવી શકે છે અને ત્યારબાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ જશે દસેક દિવસમાં. તો આ મહિના પહેલા મહિનાના અંતે એફએમએલ પણ આવી શકે અને ફેબ્રુઆરીની અંદર આપણી સમગ્ર ભરતી પ્રક્રિયા, સ્થળ પસંદગી, શાળા પસંદગી પણ પૂર્ણ થઈ શકે છે અને ત્યારબાદ માર્ચમાં આપણને આપણી નવી જર્ની શરૂ થઈ જવા જઈ રહેલી છે. ત્યારબાદ દરેકનો સવાલ છે કે સરકારી અને ગ્રાન્ટેડની અંદર મેરિટ લિસ્ટની અંદર જે નામ આવેલ છે તેમાં ફેરફાર જોવા મળે છે. એટલે કે એકમાં આપણો પચાસમો નંબર હોય તો બીજાની અંદર આપણો સાઠમો નંબર કેમ છે? તો મિત્રો, સરકારીની અંદર અમુક વય મર્યાદા લાગે છે, જેના કારણે અમુક મિત્રો તેમાંથી ઓછા થઈ ગયેલ છે અને જે તમને ગ્રાન્ટેડની અંદર જોવા મળશે. બીજું એ કે જ્ઞાન સહાયકના મેરિટ લિસ્ટ અને આ જનરલ મેરિટ લિસ્ટની અંદર શા માટે તફાવત જોવા મળે છે? તો મિત્રો, જ્ઞાન સહાયકની અંદર ઘણા બધા મિત્રોએ ફોર્મ નહોતા ભરેલા, જેવા કે ટ્યુશન ક્લાસીસ ચલાવતા હોય સારું એવું, જેમની પ્રાઇવેટ નોકરી સારી એવી હોય અને વતનથી દૂર ન જવા માગતા હોય અને જેઓ ખરેખર કાયમીમાં લાગવાના જ હતા એ મિત્રોએ ફોર્મ ભરેલું નહોતું, તો તેવા દોઢસોથી બસો આપણને આપણા લિસ્ટની અંદર વધુ જોવા મળશે. તો જ્ઞાન સહાયકની અંદર ફોર્મ ભરેલું ન હોવાને કારણે આપણને અત્યારે જનરલ મેરિટની અંદર આપણું નામ જે જ્ઞાન સહાયકની અંદર હતું તેનાથી આપણને નીચું જોવા મળી રહ્યું છે. બીજું એ કે આ વખતે ક્રમિક ભરતી થવાની છે, એટલે કે પહેલાં ટાટ એચએસની ભરતી થશે, ત્યારબાદ ટાટ એસની ભરતી થવાની છે, ત્યારબાદ ટેટ ટુ અને ટેટ વનની ભરતી થવા જઈ રહી છે. તો મિત્રો, ચોક્કસ આ વખતે મેરિટ ડાઉન જ રહેવાનું છે, તો બિલકુલ તમારે ગભરાવાની જરૂર નથી. તમારું મેરિટ જેટલું પણ બનતું હોય તમારે આશા રાખવાની જ છે કે મારો વારો આવી જશે, પરંતુ જગ્યા કેટલી આવે તેના પર હવે મેરિટનો આધાર છે. અને ક્રમિક ભરતી તો થવાની જ છે, કારણ કે પહેલાં આચાર્યની ભરતી થઈ ગઈ, ત્યારબાદ જૂના શિક્ષકોની ભરતી પ્રક્રિયાની પ્રોસેસ ચાલુ છે, એ પણ તેની અંતિમ પ્રોસેસમાં છે. ત્યારબાદ ટાટ એચએસની ભરતી થશે, ત્યારબાદ ટાટ એસની ભરતી થશે, ત્યારબાદ ટેટ ટુની ભરતી થશે અને ત્યારબાદ ટેટ વનની ભરતી થવા જઈ રહી છે. એટલે મેરિટ દરરોજ જે પહેલાં ભરતી થતી તેના કરતાં ડાઉન જ રહેવાનું છે. અને પહેલાં ફક્ત સાતસો, આઠસો, પંદરસો, બે હજાર આ રીતે ભરતી થતી હતી, પરંતુ આ વખતે ચોવીસ હજાર સાતસોની ભરતી થવા જઈ રહી છે, જે એક ઘણી મોટી ભરતી કહી શકાય. તો આ વખતે મેરિટનો અંદાજ જે પણ લગાવ્યો છે તેનાથી બેથી ત્રણ ટકા મેરિટ ડાઉન જ રહેવાનું છે. તો મિત્રો, આવી જ ભરતીને લઈને અપડેટ લગતી માહિતી મેળવવા માટે તમે અમારી ચેનલ સાથે જોડાયેલા ના હો તો જોડાઈ જજો અને અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો તમને આ વિડીયો ગમે તો ચોક્કસ લાઇક કરજો. અને ટેટ ટાટ જે મિત્રોનું મેરિટ ઓછું બને છે તે મિત્રો પણ ગભરાવાની જરૂર નથી. બે હજાર પચીસની અંતમાં ચોક્કસ પરીક્ષા આવવાની જ છે, તો તેઓ અત્યારથી તૈયાર કરવા લાગી જાય. બાકીના દરેક મિત્રો જે લાગવાના છે તેમને દરેકને બેસ્ટ ઓફ લક અને સમગ્ર ભરતી પ્રક્રિયા જલ્દીમાં જલ્દી પૂર્ણ થાય એવી આપણે આશા રાખીએ. તો તમે અત્યારે જ અમારી ચેનલ સાથે જોડાઈ જજો. હવે આપણે મળીશું આના પછી ટેટ ટાટની ભરતીની અપડેટ લઈને આવીશું. તો જ્યારે પણ પીએમએલ આવ પીએમએલ વન આવશે ત્યારે આપણે કેટેગરી વાઇઝ કેટલું મેરિટ બનશે તેના વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. તો તમે આ ચેનલ સાથે સતત જોડાયેલા રહેજો.